હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું ફરાળી રાજગરા લોટની પૂરી. ચા જોડે ખાઓ કે તમારે તમને દહીં ભાવતું તો દહીં જોડે ખાઓ, તમને જે ભાવતું હોય તમારી ચોઈસ છે એના જોડે હોય એ તમે ખાઈ શકો છો. પણ અત્યારે શ્રાવણ મહિનો છે તો ફરાળ માટે આપણે પૂરી તૈયાર કરીશું. તો ચલો એના માટે પહેલાં આજે કશું જ વધારે લોટ લેવાનો નથી, સિમ્પલ રાજગરાનો લોટ, મીઠું અને પાણી અને મોયણ જે નાખીએ, બરાબર? તો ચલો પહેલાં લોટ લઈ લઈએ. એક વાટકી, પોણો વાટકી જેટલી મેં લોટ લીધો છે. સિમ્પલ રાજગરાનો લોટ, પતળો ઝીણો દળેલો આવે છે એ. તો અડધી વાટકી જેટલું ગરમ પાણી મૂકી દઈશ. મસ્ત ઉકળતું પાણી કરીશ, એનાથી હું લોટ બાંધીશ એટલે પૂરી વણવાની તો નથી જ, પણ આપણને એનો ટેક્સચર આપતા ફાવે એમ, અને તેલમાં જઈને ફાટી ના જાય. હવે આમાં જીરું અને તલ તમે ખાતા હોય તો લઈ લેવાના, બહુ જ મસ્ત લાગશે, બરાબર? તો પહેલાં આમાં આમાં તલ નાખી દઈશું અને સિંધવ મીઠું. હું જીરું નથી નાખતી, તમને ચોક્કસ ખાવું હોય તો નાખજો, બહુ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ. ટેસ્ટ અનુસાર સિંધવ મીઠું નાખી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી મેં તેલ મૂક્યું છે ગરમ કરવા. તો આપણે ગરમ તેલ લઈશું અંદર રેડવા માટે. તો ત્રણ ચમચી જેટલું હાલ તેલ હું લઈશ. મોયણ કરીને તમને બતાવું, જો જરૂર પડશે તો આપણે ફરી લઈશું. અડધી વાટકી જે પોણી વાટકી જેટલો મેં લોટ લીધો છે અને ત્રણ ચમચી જેટલું મેં મોયણ નાખ્યું છે. અને હું તમને બતાવું મોયણ કરીને કે કેટલી જરૂર પડશે ફ્રેન્ડ, બરાબર? આ પૂરી આપણે વણવાની નથી, ખાલી એને લોટ બાંધી સરસ અને હાથથી દબાવો કે ડાયરેક્ટ મૂકી દો. હું તમને બતાવું, આપણે બિસ્કીટ કરીએ ને એ રીતે એનો બીબુક એનો રોલ તૈયાર કરીએ કે જે બી પરફેક્ટ મોયણ છે મારું, બરાબર? ઓવર મોયણ બી નહીં કરી દેવાનું કે આપણી પૂરી અંદર જઈને ફાટી જાય. હવે પાણી ગરમ થઈ ગયું છે એટલે જેટલું જોઈશે એટલું પાણી આપણે લઈશું. ધીમે ધીમે પાણી રેડવાનું, બહુ પતળો અરે બહુ ઢીલો લોટ નથી કરવાનો, ભાખરીથી બી થોડો કડક કરવાનો છે, એટલે બહુ પાણી વપરાશે નહીં ફ્રેન્ડ. ઓકે, કોઈને ઉપવાસ કરવા છે ધારો કે સવાર ચા જોડે ઘણાને એવું હોય કે નાસ્તો કરવાની આદત હોય, અને મારે ફ્રેન્ડ બિલકુલ ઊંધું છે કે મને ચા એકલી જ જોઈએ, હું નાસ્તો કરતી નથી. પણ શ્રાવણ મહિનો આવે છે એટલે ઘણા ખરાને એવું ટેન્શન થઈ જાય કે હવે આપણે ઉપવાસ કરવા છે, આખો દિવસ ના ખાઈએ તો ચાલે, પણ ચા જોડે તો કંઈક જોઈએ જ.
ઘણા લોકોને એવી આદત હોય છે ફ્રેન્ડ, બરાબર? આમાં પાણી ગયું છે પાંચથી છ ચમચી ફ્રેન્ડ. એક પોણો વાટકી મેં લોટ લીધો છે. જે રીતે તમારે પૂરી કરવી હોય એ રીતે તમે લોટ લઈ શકો છો. મોયણ બી મેં તમને કીધું એ રીતે ઓછું પડશે ફ્રેન્ડ તો ચાલશે, બહુ વધારે પડે એવું ના કરી લેતા કે આપણી પૂરી અંદર જઈને ફાટી જાય, તૂટી જાય. કારણ કે આની રોટલી પૂરી કરવી હોય સાદી તો બી ટફ છે, તો આપણે આ તો ક્રિસ્પી બનાવીને રાખવી છે ને ફ્રેન્ડ, એટલા માટે, બરાબર? આ રીતે કડક લોટ બાંધી લીધો છે. હજુ મારું લોટ બી ગરમ જ છે, એવું ઉકળતું પાણી કરી દેવાનું જો છે ને. એને પાંચ મિનિટનો રેસ્ટ આપી અને આપણે જે આકારની પૂરી કરવી હશે એવો રોલ તૈયાર કરીશું. અને વણવી હોય તો નાના નાના ગુલ્લા લઈને વણી લેવાની, એવું કંઈ જરૂરી નથી, પણ આ તો વળતા કંટાળો આવે ને એના માટે. ઓકે, ચલો તો ફ્રેન્ડ પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે પૂરી કરવા લાગીશું, બરાબર? પણ પૂરી કરો ને ત્યારે કેવી રીતે કરજો કે કરી તરત તેલમાં નાખો. તમને એમ હોય કે રેસ્ટ કરવા મૂકી દઈએ ફ્રેન્ડ, તો એ પૂરી તમે જ્યારે તેલમાં નાખશો ત્યારે તૂટી જશે. ડાયરેક્ટ વણો અને ડાયરેક્ટ તેલમાં નાખો તો જ પૂરી થશે ફ્રેન્ડ. ઓકે, અને હવે આ રીતે હાથથી મસ્ત એક નાનો ગુલ્લો લેવાનો અને જે આકારની તમારે કરવી હોય એવો આકાર કરી દબાઈ અને તેલમાં મૂકી દેવાની. મૂકો ને એ વખતે થોડું તેલનો ગેસ ફૂલ રાખવાનો, એક ભાગ ચડી જાય પછી મસ્ત તમારે ધીમા તાપે એને ચડવા દેવાની. આ રીતે આપણે બધી પૂરીઓ ધીમે ધીમે વણવાનું કોઈ ટેન્શન નહીં, કારણ કે વણાતી જ નથી ફ્રેન્ડ, આ તો બહુ ટફ હોય છે. તો આ રીતે હથેળીથી જાડી પાતળી તમને જે રીતે ગમે, જેટલા દિવસ રાખવી હોય એ રીતે પૂરી કરી લેવાની. ઓકે, જો બિલકુલ ભાગશે નહીં અને મસ્ત ક્રિસ્પી ક્રન્ચી પૂરી તૈયાર થઈ જશે. પણ મેં તમને કીધું એ રીતે પડી નહીં રાખવાની, પડી રાખશો અંદર મોઇશ્ચર પાણી જ પેલું થશે અને પછી તેલમાં જઈને ભાગી જશે ફ્રેન્ડ. આ તમે અઠવાડિયા સુધી મસ્ત ચા જોડે ખાઈ શકો છો, પણ ક્રિસ્પી થવા દેજો, બરાબર? હવે હું ગેસ આટલી ચાર પૂરી તળી લઈશ અને ગેસ ધીમો કરી દઈશ, પછી વણીશ. છોડી દીધી ને, પણ કરી રાખશો તો નહીં મેળ પડે ફ્રેન્ડ. હું તમને બતાવી દીધું છે ને. જો પહેલી પૂરી પણ હું એને કડક થવા દઈશ. ચા જોડે બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. આમાં તમને જીરું છે, મરી પાવડર છે, જે બી નાખીને કરવું એ કરી શકો છો. હવે એને હું ધીમા તાપે એકદમ લાલ થાય એમ લાગે કે આખો કલર એનો ચેન્જ થઈ ગયો છે એવી કરી લઈશ. અને એ નીકાળ્યા પછી બીજી પૂરી ઘડીશ, એના પહેલાં ઘડીશ નહીં.
ચલો ફ્રેન્ડ, બહુ જ મસ્ત પૂરી, ક્રિસ્પી, ક્રન્ચી અને જેવો તમને અવાજ બી આવશે. આવે ને? બતાવું તમને, ક્યાંયથી ભાગી નથી. આ છે મારી રાજગરા લોટની પૂરી. હવે બધી જ હું મૂકી દઈશ ધીમે ધીમે. હાલ ગેસ ધીમો રાખીશ એટલે ખોટું તેલ તેલ બી વેસ્ટ ના જાય ફ્રેન્ડ, અને આપણી પૂરી બી તૈયાર થઈ જાય. ઓકે, જો જે રીતે તમારે તાજી તાજી કરીને ખાવી હોય ને, ચોમાસાની સિઝન છે ફ્રેન્ડ, એકસાથે બનાવીને ના મૂકવી હોય ને તો કશું જ નથી, ફ્રેશ કરીને ખાવાની વાર બી નથી લાગતી. તેલ આર્યું કામ આવી જાય, આ તેલ બી બગડતું નથી, એટલે મોટી કઢાઈ મૂકી દેવાની અને બે દિવસ ત્રણ દિવસ ચાલે એટલે એકસાથે તળાઈ જશે. અને લોટ બીજો અને વણવાની તો પ્રોસેસ છે જ નહીં. એવું લાગે કે પૂરી ક્યાંયથી સાઈડમાં, અરે કિનારી ઉપરથી ત્રાટકે છે ને, તૂટી જાય છે ને, તો એવી પૂરી તેલમાં ના નાખતા. આવી પરફેક્ટ હોય એવી જ નાખજો, કારણ કે તિરાડ હશે ને તો તેલમાં જઈને તૂટી જશે ફ્રેન્ડ. જો અમે પાછી લઈ લીધી, હું ફરીથી એને કરીશ. દેખાય છે ને તિરાડવાળી, એ તિરાડવાળી નહીં નાખવાની, તૂટી જાય. હું તમને બતાવું બી ખરા ફ્રેન્ડ કે કેટલી ક્રિસ્પી થઈ છે. ગરમી બહુ છે ફ્રેન્ડ. પછી એવું લાગે કે એક થોડી વધારે તળાઈ ગઈ છે તો એ નીકાળે જવાની, આપણને દેખાય એ રીતે. ઓકે, ચલો ત્યારે પૂરી થઈ ગઈ છે તૈયાર. મસ્ત બિસ્કિટ જેવી લાગશે તમને. ચામાં પલાળીને બોળીને ખાઓ તોય મજા આવશે. એકદમ ઠરે એટલે હું તમને બતાવું કે કેટલી ક્રિસ્પી થઈ છે. જે થવા લાગે એને ફેવરે જવાની ફ્રેન્ડ. હજુ ઠરે એટલે બતાવું પ્રોપર ભાગીને ફ્રેન્ડ. જો અવાજ તો તમને સંભળાઈ દઉં, બહુ જ એટલે બહુ જ મસ્ત ક્રિસ્પી થઈ છે. તોડી અને પછી બતાવું, ગરમ છે એટલે હાલ ખબર નહીં પડે. હવે આને તળી લઈશું. આ છે આપણી મસ્ત રાજગરાના લોટની પૂરી. ખાલી એમાં લોટ લીધો ઝીણો દળેલો, મીઠું નાખ્યું, પાણી, ગરમ પાણી અને મોયણ. અને આ ફ્રેન્ડ એકદમ ઝીણો દળેલો હોય ને એવો લેજો, કારણ કે શું થાય છે અમુક કરકરો ને એવો આવી જાય છે ને, ઝીણો કહે છે દળેલો પણ એવો મજા નથી આવતી. એટલે સારી કંપનીનો સારી જોઈને લેજો, મારે આમાં કોઈ તકલીફ પડતી નથી. આ રાજગરાનો લોટ કઈ કંપનીનો? પાંચ તારા લોટ છે, બહુ જ મસ્ત છે ફ્રેન્ડ. આટલે આવો મળે તમારે, ડીમાર્ટમાંથી લાવીશું, મળી જ જશે, તો આ જ લેજો. પૂરી, શક્કરપારા કે કોઈ વસ્તુ કરવામાં તકલીફ પડતી નથી. અમુક લોટ એવા આવે છે ને કે ફ્રેન્ડ તૂટી જાય પૂરી કે તેલમાં જઈને. આમાં મારે કશું જ નથી થયું, હું તમને ફરીથી બતાવી દઉં. છે ને તળાય છે ને સરસ, તોડીને બતાવો છે ને. હવે ખાઈને બતાવું કટકો. ફ્રેન્ડ ખરેખર સાદી સિમ્પલ પૂરી છે, પણ તમે બનાવશો ને એકવાર, જો તમારી સામે જ છે, બહુ જ મસ્ત બને, ચોક્કસથી બનાવજો. અને તેલ બહુ ભરાતું નથી. ચા જોડે કોઈને નાસ્તા વગર ના ચાલતું હોય એ આ પૂરીનો ટ્રાય મેં કીધું એ રીતે કરજો. ઓકે, ચલો એ તળાય એટલે લઈ લઈશું. ફ્રેન્ડ બહુ જ મસ્ત બને છે, બનાવજો, ટ્રાય તમે ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત લાગશે. ચા જોડે તો તમે ફેના ફેન થઈ જશો, એ મારી ગેરંટી. ચલો તો નિકાલ લઈશું બીજી બી. અવાજ આવશે જો, એટલી ક્રિસ્પી થઈ છે અને અંદરથી બહુ જ મસ્ત ચડી ગઈ છે. ધીમા તાપે એને તળવા દેવાની, બહુ ઉતાવળ નહીં કરવાની. આ છે રાજગરાના લોટની પૂરી બનીને તૈયાર. કારણ કે ફ્રેન્ડ મેં તાજે તાજે જ કરી છે, કારણ કે હવા બી લાગી જાય, વરસાદ બી છે, એટલે ફ્રેશ બનાવવાની અને ફ્રેશ ખાવાની. તો તમે બી એ રીતે ટ્રાય ચોક્કસથી કરજો. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.